લોકો અનેક અનેક દેવી દેવતાઓના ઉપાસક હોય, પણ આ પંડિત રાજ જગન્નાથ માં ગંગાના ઉપાસક હતા. કોઈ સગુણની ઉપાસના કરે, કોઈ નિર્ગુણની ઉપાસના કરે, આમણે ગંગાની ઉપાસના કરી. એક કથા છે એવી કે માં ગંગાની ઉપાસના કરતા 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 એક એવું સ્થાન પ્રાપ્ત થયું, એક એવી એક ગરિમા પ્રાપ્ત થઈ ગઈ, એક એવી ઊંચાઈ પ્રાપ્ત થઈ. અને પોતાને હો, આ દુનિયા તમને ઊંચાઈ આપે ને એ તો ક્યારેક લઈ લેશે, પણ તમને પોતાનાથી જે ઊંચાઈ મળે છે ને એ પછી કોઈ લઈ નહીં શકે. તમને પોતાનાથી ઊંચાઈ મળવી જોઈએ. તો બનારસમાં માં ગંગા ખળખળ ખળખળ વહેતી હતી અને ગંગાના ઘાટ ઉપર બેસી અને માની ઉપાસના કરે છે. રોજ ગંગાજીમાં સ્નાન કરવા જાય અને ભાગ્યમાં હોય અને ગંગાજીનું સ્નાન મળે. હું આવતા વેત કહેતો તો ગુરુજી આને કે કાલ અમે આવ્યા ત્યારે અહીંયા બે કાંઠે પાછળનો અહીંયા ગંગાજી જતી હતી, અત્યારે બંધ થઈ ગઈ. બોલો લ્યો, હવે આવશે કે નહીં? અહીંયા આવશે તો સારું, નહીં તો આપણે જ્યારે ભાદરવા મહિનામાં અહીંયા આવ્યા ત્યારે ગંગાજી અહીંયા તો હોય જ નહીં, આપણે હરકી પૌડી જ જવાનું. તો ગંગાના ઘાટ પર બેસી માં ગંગાની ઉપાસના કરતા હતા. આમ પગથિયા પર બેસીને પંડિતરાજ જગન્નાથે કહ્યું કે માં, હું રોજ તારી પાસે આવું છું, પણ આજ મારી પ્રાર્થના છે કે જો તે મને માન્યો હોય તો તું મારી પાસે આવ. આજ હું તારી પાસે નહીં આવું, આજે તું મારી પાસે આવ, મારી આટલી પ્રાર્થના છે તને. અને પછી એ માને પ્રસન્ન કરવા માટે પંડિતરાજ જગન્નાથજીએ એક સ્તોત્ર ગાયું, ગંગા લહેરી. એક શ્લોક પૂરો થાય અને ગંગાજીનું પાણી એક પગથિયું ચડે, બીજો શ્લોક પૂરો થાય બીજું પગથિયું ચડે. આમ કરતા કરતા પંડિતરાજ જગન્નાથ 52માં પગથિયે બેઠા હતા. 52 શ્લોકો ગાયા ત્યારે ગંગાજી 52માં પગથિયે આવી અને તાણીને લઈ ગયા, પોતાનામાં સમાવી દીધા ગંગા જગન્નાથજીને.
એવો મહિમા, એવી મહત્તા. અને એ ગંગાના ઘાટે આપણે બેઠા છીએ, એ આપણું પરમ સૌભાગ્ય છે વાલા ભક્તજનો. આખી પૃથ્વીનું એવું પરમ સૌભાગ્ય છે કે જ્યાં આપણને માં ગંગા મળી છે. ભગવાન શિવ કે જેને લીલા માત્રથી આખા બ્રહ્માંડની રચના કરી છે, જેણે વિશ્વનું સર્જન કર્યું, વિશ્વનું પાલન કર્યું, વિશ્વનો સંહાર કર્યો. પણ માં, મને એટલી ખબર છે કે ભગવાન શિવના ઐશ્વર્ય કરતા પણ ચડિયાતું ઐશ્વર્ય કોઈનું હોય તો હે માં ગંગા તારું છે. અને એ અમંગળોનો નાશ કરે એ જળ હે માં ગંગા અમને પ્રાપ્ત થાય. આજ અમે તારા કિનારે બેઠા છીએ એ અમારું સમૃદ્ધ સૌભાગ્ય છે. સમૃદ્ધમ સૌભાગ્યમ સકલ વસુધાયા કિમપી તન મહેશ્વર્યમ લીલા જનિત જગત ખંડ પરશો શ્રુતીનાં સર્વસ્વં સુકૃતમથ મૂર્તમ સુમનસાં સુધા સૌંદર્યમ તે સલિલમશિવમ ન શમયતુ. સમૃદ્ધમ સૌભાગ્યમ. ગંગાનું દર્શન થાય એ પણ આપણું સમૃદ્ધ સૌભાગ્ય છે. કેમ? તો કહે છે આ ગંગા પાપનાશિની છે.
નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરેર્વંદિત દિવ્ય રૂપમ. માં, દેવતાઓ તારી ઉપાસના કરે છે. સુરાસુરેર વંદિત દિવ્ય રૂપમ, તારા દિવ્ય રૂપની ઉપાસના આ સંસારના દેવો પણ કરે છે. અને માં, તારી ઉપાસના એટલા માટે લોકો કરે છે, તારી સ્તુતિ એટલા માટે કરે છે, કારણ કે જે ચાહે તું આપે છે. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ. માં, તું ભુક્તિ ને મુક્તિને આપવા વાળી છે. જેવું અમે ચાહના લઈને આવીએ એવી તારી આપવાની તૈયારી છે. તું બધું જ આપવા માટે તૈયાર છો માં. અમારી જેવી ભાવના, ભાવાનુસારેણ સદા નરાણ. અમે જે ભાવનાઓ કરીએ એ તું મને આપે છે. તારી અંદર જે કઈ વસ્તુ પડે એની મુક્તિ થઈ જાય, એ ચાહે જડ હોય ચાહે ચેતન હોય.